દોસ્તો, જય દ્વારકાધીશ. માંગો વીસ ને આપે ત્રીસ એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે તારીખ છે છવ્વીસ જૂન બે હજાર ચોવીસ, સવારના વાગ્યા પોણા દસ અને જો આપણે તૈયાર થઈ ગયા. તો સૌથી પહેલાં લઈ લઈએ આજનો સુવિચાર. સુવિચાર છે, કોઈ તૂટે તો એને સજાવતા શીખો, કોઈ રિસાય તો એને મનાવતા શીખો, સંબંધો તો તકદીરથી મળે છે, એને ખૂબસૂરતીથી નિભાવતા શીખો. કેટલી મસ્ત વાત છે સંબંધો નિભાવવાની. તો આપણા જીવનમાં ઉતારીએ. અને જો આપણે તૈયાર થઈ ગયા, હવે ભગવાનને દર્શન કરી લઈએ. કેમ આ ગાયો ઊંધા કાંઈ પડી?
મેં કીધું આમ આડામાં જગ્યા
માતા પિતાના વંદન કરી લઈએ. જે ગ્રંથને માનતા હોય એ ગ્રંથને રોજ પગે લાગીએ. જો આપણે બેસી ગયા, આ આપણે જે વ્લોગ હોય એ આપણે તમારે જોવા હોય તો યુટ્યુબમાં R K Budhel vlog to search કરજો, એટલે રોજના વિડીયો આવશે.
નહીં, ટેબલમાં રાખું.
તો આપણે ઘરે આવી ગયા, ઘરે આવી ગયા ત્યાં તો રસોઈ તૈયાર કરી નાખીશ. તો ભગવાનને થાળ ધરાવી દઈ અને પછી જમી લેવાનું. કરી નાખ્યું બનાવી. હા,
રસ રસપુરી, આખો ભીંડો, પાપડ, મમરી.
તો તો બધાને જય દ્વારકાધીશ કહી દે અને જમવા બોલાવી લે.
જય દ્વારકાધીશ બધાને. હલો બધા જમવા.
જો થાળી ધરી દીધો મસ્ત, તુલસીનું પાન મૂકીને પાપડ, મમરી, પૂરી, ભરવા ભીંડા અને રસ. ચાલો તો મસ્ત આજ મજા આવશે કા?
હે હા,
હમ હાલો તો ચાલો જમી લઈએ. તળેલા મરચાં, આચાર, કેરીનું, ગુંદાનું. કેમ ચોમાસું બે હવાને બદલે પાછો ઉનાળો ચાલુ થઈ ગયો, એટલો તડકો, ગરમી એટલી.
વરસાદની રોહણ છે.
હવે આવી જાય ધાર. જો આપણે બપોરે જમીને આરામ કરીને વરસાદી વાતાવરણ થઈ ગયું છે, હરોડે છે. ગરમી બહુ હતી, તડકો, વાતાવરણ થઈ ગયું વરસાદનું. હવે જો આવે તો આજે એવું થઈ ગયું કા?
હા,
તો એને આજે સિલાઈ કામમાં પડે છે. શું સિવાય
મારું બ્લાઉઝ.
એનું બ્લાઉઝ એને જાતે સીવેલું ભાવે.
જો સુરતમાં વરસાદ ચાલુ થઈ ગયો, ઠંડક આવી ગઈ, બહુ ઝડપ છે વરસાદ. જોવો વરસાદ તો જામ્યો એવું હતું, દસ પંદર મિનિટ આવીને બંધ થઈ જશે, વચ્ચે ધીમો પડી ગયો અને અત્યારે તો જોવા સામેની બિલ્ડિંગો ના દેખાય એવો ધોધમાર વરસાદ પડી ગયો. આજ સુરત ટાઢું બોળ કરી દેશે એવું લાગે છે. તો બાળકો રમી રહ્યા છે નીચે, વરસાદમાં નાહવાની મજા લે. એની મમ્મી કહે છે ઉપર અગાસીમાં નાહવા. પહેલા વરસાદ પહેલો જ કહેવાય, તો આવ્યો દસ મિનિટ કરતાં વધુ એટલે ચાલુ વરસાદે ઠંડક વળી ગઈ, ચા પી લઈ. જો ચા મૂકી દઈશ, મસ્ત આદુ મસાલા વાળે. હજી વરસાદ તો ચાલુ જ છે, થોડો આસો થયો તે તો આપણે બનાવીશ દેશી, કેમ મસ્ત મજા આવે એવું.
કઢી કઢીના રોટલા.
જો પીળી કઢી અને બાજરાના રોટલા, દૂધ, મસ્ત મજા આવે એવું.
આ તમે ખાવ તમારે?
હા, લેતે લેતે. તો ચાલો જમી લઈએ. તમારે આવું દેશી ખાવું હોય તો વહી આવો.
તો બે ગયા જમવા વાળું કરવા. વરસાદ તો એવો કાંઈ ખાસ આવ્યો નહીં, ઘડીક આવ્યો અને થોડુંક ઠંડુ થઈ ગયું એમ. તો ચાલો, તો નીચે જઈને આવી ગયા આપણે. તો અમારે ફ્લેટને બહાર બાલ્કનીમાંથી વ્યૂ આવે સાંજનો, મસ્ત લાગે ને. આ ગાર્ડન તો નીચે લોકો બેઠા છે. તો આપણે જમીન વાળું પાણી કરીને બેસી ગયા,
હા
મસ્ત કઢીને બાજરાના રોટલામાં મજા આવે ને.
હા
હા, અને સાંજના સાડા નવ પોણા દસ થવા આવ્યા. તો આજે એક બહુ ખુશીના સમાચારની વાત કરવાની.
હા,
હા, અમારે પૂર્વીને રીધુ રેસ ઓસ્ટ્રિયા, જર્મનીની બાજુમાં.
યુરોપમાં ઓસ્ટ્રિયા.
હા, તો ત્યાં પૂર્વીને એની કંપની તરફથી ત્યાં ગવર્મેન્ટ marathon દોડનું આયોજન હતું. એમાં પૂર્વીને એની કંપની તરફથી જવાનું હતું, પાંચ કિલોમીટર દોડવાનું.
તે પહેલા નંબરે આવી,
પહેલા નંબરે ગોલ્ડ મેડલ મળ્યો.
ગોલ્ડ મેડલ મળ્યો.
એટલે એ ખુશીના સમાચાર વાત કરવાની હતી. એને કંઈક કેટલી સેકન્ડમાં મિનિટમાં પૂરું કર્યું એ બહુ યાદ નથી, એના ફોનમાં આપણે વાત કરતા હતા.
એનો સમય હોય એમાં એ.
હા, એમાં ગોલ્ડ મેડલ મળ્યો.
હા,
તો મસ્ત
બધાને પહેલાં પહોંચી ગઈ.
સમાચાર આવ્યા
હા
ખુશીના.
હા
તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
હા,
જો વ્લોગ ગમ્યો હોય,
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, રાધે રાધે. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, ગુડ બાય.
હા.